નમસ્કાર. ભારતની ભૂગોળ અંતર્ગત આપણે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી જે પ્રકરણ 9 છે, આપણું ઘર પૃથ્વી, ત્યાંથી પ્રશ્નોની શરૂઆત કરીશું, જે દરેક પરીક્ષા માટે અને દરેક વિદ્યાર્થી માટે ઉપયોગી થઈ નીવડશે. પ્રશ્નો શરૂઆતમાં બહુ જ લો લેવલના હશે, ત્યારબાદ તેનું લેવલ, મતલબ કે ડિફિકલ્ટીનું લેવલ વધારવામાં આવશે. સૂર્યનું પૃથ્વી કરતાં કદ કેટલું મોટું છે? 13 લાખ ગણું, 28 ગણું, 1 લાખ ગણું કે 10 લાખ ગણું? તો રાઈટ આન્સર છે 13 લાખ ગણું. સૂર્યનું જે કદ છે પૃથ્વી કરતાં 13 લાખ ગણું વિશાળ છે. પૃથ્વી સૂર્યથી કેટલા અંતરે છે? 1 કરોડ કિમી, 10 કરોડ કિમી, 15 કરોડ કિમી કે 20 કરોડ કિમી? તો સાચો જવાબ છે પૃથ્વી સૂર્યથી 15 કરોડ કિલોમીટરના અંતરે છે. સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર પહોંચવામાં કેટલો સમય લે છે? 8 મિનિટ, 8.3 મિનિટ, 5 મિનિટ કે 10 મિનિટ? તો સાચો જવાબ છે 8.3 મિનિટ. સૂર્યના મુખ્ય તત્વોમાં કયા તત્વોનો સમાવેશ થાય છે? નાઇટ્રોજન અને ઓક્સિજન, હાઇડ્રોજન અને હિલિયમ, કાર્બન અને નાઇટ્રોજન કે ઓક્સિજન અને હાઇડ્રોજન? તો સાચો જવાબ છે હાઇડ્રોજન અને હિલિયમ સૂર્યના મુખ્ય તત્વો છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં કેટલું વધારે છે? 2 ગણું, 10 ગણું, 20 ગણું કે 28 ગણું? તો રાઈટ આન્સર છે 28 ગણું. જે સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ છે તે પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. સૂર્યની સપાટી પર કઈ પ્રક્રિયા દ્વારા ઉર્જા ઉત્પન્ન થાય છે? વિદ્યુત કર્ષણ, પરમાણુ વિઘટન, હાઇડ્રોજન અને હિલિયમનું સંયોજન કે ચુંબકીય ફ્યુઝન? તો સાચો જવાબ છે સૂર્યની જે ઉર્જા છે તે હાઇડ્રોજન અને હિલિયમના સંયોજનથી ઉદ્ભવે છે. સૌરમંડળમાં કયો ગ્રહ સૂર્યની સૌથી નજીક છે? પૃથ્વી, શુક્ર, બુધ કે પછી મંગળ? તો રાઈટ આન્સર છે બુધ. બુધ ગ્રહનો રંગ કેવો છે? લાલ, પીળાશ પડતો, વાદળી કે પછી લીલો? રાઈટ આન્સર છે પીળાશ પડતો. બુધ ગ્રહનો રંગ પીળાશ પડતો છે. પૃથ્વી પરથી બુધ ગ્રહ ક્યારે જોવા મળે છે? મધરાતે, સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી, બપોરે કે સમગ્ર રાત્રિ દરમિયાન? તો સાચો જવાબ છે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી બુધ ગ્રહ આપણને જોવા મળે છે. શુક્ર ગ્રહનો સૌથી વધુ શેના માટે શુક્ર ગ્રહ પ્રખ્યાત છે? તેના ઉપગ્રહ, તેની ચમક, તેનું ગુરુત્વાકર્ષણ કે તેની રંગીન સપાટી? તો શુક્ર ગ્રહ સૌથી વધુ પ્રખ્યાત છે તેની ચમક માટે. શુક્ર ગ્રહને શું કહેવામાં આવે છે? પૃથ્વીનો જોડિયો ભાઈ, સૂર્યનો જોડિયો ભાઈ, મંગળનો જોડિયો ભાઈ કે શનિનો જોડિયો ભાઈ? તો શુક્ર ગ્રહને પૃથ્વીના જોડિયા ભાઈ તરીકે ઓળખવામાં આવે છે. શુક્ર ગ્રહના અભ્યાસમાં અવરોધ કયા તત્વના લીધે ઊભો થાય છે?
ગ્રહની દૂર અવસ્થાને લીધે, વાયુઓ અને વાદળોના ઘનાવરણને કારણે, તેના વધારે ગુરુત્વાકર્ષણને લીધે કે પછી તેનો મોટો ઉપગ્રહને કારણે? તો રાઈટ આન્સર છે વાયુઓ અને વાદળોનું ઘટ આવરણ આવેલું છે, જેના લીધે શુક્રનો યોગ્ય અભ્યાસ થઈ શક્યો નથી. તો આટલે વિડીયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.